નડિયાદ મહાનગરપાલિકાના સેનેટરી અને હેલ્થ વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે નડિયાદ શહેરમાં સ્વચ્છતા અને જાહેર આરોગ્યની જવાબદારી ધરાવતી નડિયાદ મહાનગરપાલિકાના સેનેટરી અને હેલ્થ વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે શહેરમાં ડોર ટુ ડોર કચરો એકત્ર કરવા માટે ઉપયોગમાં લેવાતા ટ્રેક્ટરો નંબર પ્લેટ વગર જોવા મળ્યા છે જે નિયમોનું સ્પષ્ટ ઉલ્લંઘન છે વધુમાં શહેરના મધ્યમાં આવેલા માણેકચોક વિસ્તારમાં જ્યાં ફૂડ સ્ટોલ્સની ભીડ રહે છે ત્યાં કચરાના ટ્રેક્ટરમાં ખુલ્લો કચરો ભરેલો જોવા મળ્યો છે આવી બેદરકારીથી ન માત્ર જાહેર આરોગ્યને ખતરો ઊભો થાય છે પરંતુ શહેરની સ્વચ્છતા અને સૌંદર્ય પર પણ વિપરીત અસર પડે છે આ ઘટનાઓ નડિયાદ મહાનગરપાલિકાના સેનેટરી અને હેલ્થ વિભાગની કામગીરી પર ગંભીર પ્રશ્નો ઊભા થયા છે નાગરિકોના સ્વાસ્થ્ય અને શહેરની સ્વચ્છતા જાળવવા માટે તાત્કાલિક અને કડક પગલાં લેવાની જરૂર અમે કચરો ઉપાડવાનો કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટરોને આપ્યો છે તે નંબર પ્લેટ વગર ટ્રેક્ટર લઈને નીકળે તે અમારી જવાબદારી નહીં ડેપ્યુટી કમિશનર મનપા નડિયાદ આરટીઓ નંબર પ્લેટ વગરના ટ્રેક્ટરને મેમો આપે ડેપ્યુટી કમિશનર મનપા નડિયાદ નડિયાદ મહાનગરપાલિકાને આ મુદ્દે તપાસ કરી જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવા અને ભવિષ્યમાં આવી બેદરકારી નિવારવા અને યોગ્ય વ્યવસ્થા કરવા માટે કાર્યવાહી કરવી જરૂરી નડિયાદ મનપાના કમિશનર હવે આગળ કઈ રીતની કાર્યવાહી કરશે તે જોવું રહ્યું સેનેટરી વિભાગ નડિયાદ આ બાબતે કોઈ ચોક્કસ પગલાં લેશે તે જોવું રહ્યું હાર્દિક ભટ્ટ નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ પ્રમુખ નડિયાદ શહેરમાં કચરાના જે મહાનગરપાલિકાના ટેક્ટરો છે નંબર પ્લેટ વગેરે ફરી રહ્યા છે શું કહેવાનું આવડત અને બે જવાબદાર અધિકારીઓનો ઉત્તમ નમૂનો એટલે નડિયાદની પૂર્વ નગરપાલિકા અને હાલની મહાનગરપાલિકા ચલો આપણે કમિશનર સાહેબ ને આ વાતથી બે ધ્યાન છે સમજી શકીએ છીએ પણ જે અધિકારીઓ નગરપાલિકામાં સત્તા ભોગવે ભોગવેલા ભોગવતા હતા અને અત્યારે હાલ ભોગવી રહ્યા છે એ અધિકારીઓ શું ધ્યાન રાખે છે સિટી બસની નંબર પ્લેટ સિટી બસની પરમિશનની પરમિશન વગરની સિટી બસની ભવ્ય સફળતા બાદ નડિયાદ નગર મહાનગરપાલિકાનું આ વધુ એક કૌભાંડ કે જેમાં કચરોના ઢગલા ઉઠાવતા વાહનો ટ્રેક્ટર હોય કે ટેમ્પા હોય એના પર પણ નંબર પ્લેટ જોવા મળતી નથી કાલે આ વેહિકલથી કોકને અકસ્માત થાય કોકને વાગે કોક મૃત્યુ પામે તો એનો જવાબદાર સીધા મહાનગરપાલિકાના અધિકારીઓને જ ગણવા જેનું આ વિડીયો મારફતે આપશ્રીને જણાવું છું બીજું કે નડિયાદ બધી ખાણીપીણીની દુકાનો આવેલી છે અને ત્યાં પણ રાત્રિના સમયે વાયરલ થયો છે કે કચરા ઢાંકેલો હતો નથી આ બાબતે આપ શું કહેતો તમારા ઘરની અંદર તમે જમતા હો અને ઘરમાં કોઈ કચરો વાળે તો તમને ગમે ના ગમે તમે ઘરની અંદર વિરોધ કરી શકો છો ભાઈ કચરો ના વાળી પણ આ તો જાહેર જનતા છે નડિયાદની પ્રજા સ્થાનિક નેતાઓથી એટલી ગભરાયેલી છે કે તમારે જો ધંધો કરવો હોય તો તમારે અમારા બધા જ અત્યાચારો સહન કરવા પડશે તમારે વિરોધ પક્ષના નેતાઓને કે કોઈ પણ ઓફિસોમાં અમારા વિરુદ્ધ ફરિયાદ કરવા જવાનું નહીં એ લોકોને દબાણમાં રાખીને જ ધંધો કરાવવામાં આવે છે જ્યારે લોકો નાસ્તો કરતા હોય સાંજે પરિવાર સાથે જમવા બેઠા હોય એવા સમયમાં જ્યારે ખુલ્લું ટ્રેક્ટર કે જેની અંદર નડિયાદનો કચરો છે વાસ મારતો હોય પવન આવતો હોય ને ઉડીને કદાચ આજુબાજુ ફેલાતો હોય તો એવામાં તમે કઈ રીતના જમી શકો એવા આ પરિસ્થિતિની અંદર જો આપણી પાસે આટલો ચોખ્ખો વિડીયો હોવા છતાં સ્થાનિક વેપારીઓ વિરોધ નથી કરી શકતા એટલે આ બધું ભયમ નડિયાદ હવે ભયમ જીવી રહ્યું છે તમે કોઈ પણ પ્રકારનો વિરોધ નથી કરી શકતા વિરોધ કરો એટલે કાલે તમારી લારી બંધ કાલે તમારે ત્યાં નગરપાલિકામાં મહાનગરપાલિકામાંથી અધિકારીની ટીમ આવી જાય આરોગ્યની ટીમ આવી જાય ચોખ્ખાઈની ટીમ આવી જાય પ્લાસ્ટિકની કોથળીઓની ટીમ આવી જાય બધી ટીમો આવે અને તમારી લારી કરાવી દે બંધ એટલે માટે મારે આપના માધ્યમથી મહાનગરપાલિકાના કમિશનરશ્રીને કે જેમનો પારદર્શક અને ચોખ્ખો વહીવટ છે તેમને જણાવવું છે કે સાહેબ તમે આ બધા ઉપર પર્ટિક્યુલર ધ્યાન આપવાનું રાખો તમારા હાથ નીચે આ લોકો ખૂબ બુગ્ગસ રીતે કામો કરી રહ્યા છે આરટીઓના અધિકારીઓ અને સ્થાનિક પોલીસને પણ મારી નમ્ર વિનંતી છે કે આવા વેહિકલોને તાત્કાલિક બંધ કરવામાં આવે અને જો બંધ ન કરી શકો તો નિયમ મુજબ તેની કાર્યવાહી કરી તેને નંબર પ્લેટ લગાડવામાં આવે મારી આપ તમને ખાસ વિનંતી છે